નમસ્કાર મિત્રો, ગુજરાત ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ છે કે મોટી ખબર સામે આવી છે. ગુજરાતમાં હજુ સુધી ભલે ચોમાસાએ ખાસ જમાવટ કરી નથી, પરંતુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં જુલાઈના અંત અને ઓગસ્ટની શરૂઆતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલના જણાવ્યા અનુસાર 18થી 19 જુલાઈ વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં 18થી 24 જુલાઈ વચ્ચે ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના મોટા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. અંબાલાલની આગાહી અનુસાર તમને જણાવી દઈએ કે મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં સામાન્ય કરતાં વધારે વરસાદી માહોલ જોવા મળશે. રાજ્યમાં 18થી 19, પરંતુ મિત્રો 24 જુલાઈ સર્વાધિક વરસાદ રહેશે, જ્યારે ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ચોમાસાની ઘટ પૂરી કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની અને સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, ભાવનગર, જામનગર સહિત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અતિને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરો. મિત્રો, ધન્યવાદ.